વિદ્યાર્થીઓ અને વાલીઓ, હમણાં સુધી આપણે મેડિકલની સીટ્સના વિશે દુઃખદ સમાચાર સાંભળતા હતા. અઢીસો સીટ ઓછી થઈ હતી, તે પછી આઠ સીટ બીજી ઓછી થઈ, એટલે બસો અઠ્ઠાવન સીટની ખોટ હતી. એની સામે આજે ખુશીના સમાચાર આવ્યા છે. અત્યંત ખુશીના સમાચાર છે કે સાડા ત્રણસો જેવી બેઠકો નવી આવી શકે છે. એટલે આ જો બે પેપરની કટિંગ છે. એનએમસીએ ફેરવી તોળવ્યું, હવે નવી મેડિકલ કોલેજ અને બેઠક વધારાને મંજૂરી મળશે. પંદર દિવસમાં જ કમિશને પોતાનો નિર્ણય જ બદલી નાખ્યો. રાજ્યમાં ત્રણસો પચાસ બેઠકો વધે તેવી સ્થિતિ. એટલે જૂની જે મેડિકલ કોલેજોમાં જે પ્રોબ્લેમ આવ્યો, જે અહીંયા લખ્યું છે, જે કોલેજોમાં સીબીઆઈને રેડ પડી છે, સીબીઆઈની રેડ પડી છે અને અનિયમિતતાઓ બહાર આવી છે, તે કોલેજોને મંજૂરી આપવામાં આવશે નહીં. આ સિવાયની બાકીની જેટલી સંસ્થાઓએ દરખાસ્ત કરી છે તેને ધ્યાનમાં લઈને નવી મેડિકલ કોલેજની મંજૂરી અને બેઠક વધારવા અંગે પણ આગામી દિવસોમાં નિર્ણય કરવામાં આવશે. બીજામાં લખ્યું છે, આપણને પેલામાં ખાલી સાડો ત્રણસો લખ્યું છે. હવે અહીંયા લખ્યું છે, ચાલુ વર્ષે એકેય નવી મેડિકલ કોલેજ બેઠક મંજૂર ન કરવાના નિર્ણયમાં ફેરફાર. નવી મેડિકલ કોલેજ બેઠક મંજૂર કરવા એનએમસીનો નિર્ણય. રાજ્યમાં ત્રણસો પચાસ જેટલી બેઠક વધી શકે. પ્રથમ રાઉન્ડના પ્રવેશ બાદ એકત્રીસ ઓગસ્ટ સુધીમાં નવી બેઠકો મંજૂર થવાની શક્યતા. જો ગયા વર્ષે ભાગ્યોદય છે ને ત્રીજા રાઉન્ડમાં આવી હતી, એટલે નવી બેઠકો, નવી કોલેજો કે સીટનો વધારો એ બીજા રાઉન્ડમાં બી થઈ શકે, ત્રીજામાં બી થઈ શકે. ગુજરાતમાં ચાલુ વર્ષ મેડિકલમાં બસો પચાસ બેઠકોનો ઘટાડો થતાં, બસો અઠ્ઠાવનનો હા ઘટાડો થતાં વિદ્યાર્થીઓને નુકસાન જવાની શક્યતાઓ હતી. પરંતુ હવે એનએમસીએ નવી મેડિકલ કોલેજ અને બેઠક મંજૂર કરવાની જાહેરાત કરાતા વધુ નવી ત્રણસો પચાસ જેટલી બેઠકો મંજૂર થવાની શક્યતાઓ છે. પ્રવેશ સમિતિના સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ નવી બેઠકોની મંજૂરી પ્રથમ રાઉન્ડ બાદ અને બીજા રાઉન્ડ પહેલા એકત્રીસમી ઓગસ્ટ સુધીમાં આવી શકે છે. નવી બેઠકોમાં અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આવેલી એસિક મેડિકલ કોલેજની નવી મંજૂરી માટે સો બેઠક, રાજકોટ પાસે આટકોટ ખાતે આ નવી મેડિકલ કોલેજમાં એકસો પચાસ બેઠકની માંગ કરવામાં આવી છે. એ સિવાય પારુલ મેડિકલ કોલેજમાં એકસો પચાસ બેઠક ઉપરાંત નવી પચાસ બેઠક અને જીસીએસ નરોડામાં એકસો પચાસ ઉપરાંત વધુ નવી પચાસ બેઠકની મંજૂરી માંગવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. દેશભરની મેડિકલ કોલેજોના ઇન્સ્પેક્શનમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચારના પગલે સીબીઆઈ દ્વારા કેટલીક કોલેજના મેનેજમેન્ટ, વ્યક્તિઓ, ડોક્ટરો તેમજ અધિકારીઓ સહિતના સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. ગેરરીતિ આચરનારી મેડિકલ કોલેજોમાં નવા શૈક્ષણિક વર્ષ પચીસ છવ્વીસમાં પ્રવેશ પર રોક લગાવી દેવામાં આવ્યો છે, જેમાં ગુજરાતની કલોલ સ્થિત સ્વામિનારાયણ મેડિકલ કોલેજની બેઠકો શૂન્ય કરી દેવાઈ છે. આ દરમિયાન નેશનલ મેડિકલ કમિશન એનએમસી દ્વારા ગત તારીખ ચૌદમી જુલાઈના રોજ જાહેરાત કરવામાં આવી હતી કે ચાલુ વર્ષે દેશમાં એક પણ નવી મેડિકલ કોલેજ તેમજ હયાત મેડિકલ કોલેજમાં નવી બેઠકને મંજૂરી આપવામાં નહીં આવે. એટલે કે ચાલુ વર્ષે બેઠક વધારો અને નવી મંજૂરી પર જ રોક લગાવી દેવામાં આવ્યો હતો. જો કે હાલમાં મળતી માહિતી મુજબ એનએમસીએ તેના નિર્ણયમાં ફેરફાર કર્યો છે.
જેમાં કમિશને એવી જાહેરાત કરી છે કે સીબીઆઈના શકંજામાં જે શકંજામાં જે કોલેજો આવી છે એની સામે જ કાર્યવાહી થશે. એટલે સ્વામિનારાયણ કોલેજ આ વર્ષે નહીં આવે. ભરૂચ અને અમરેલીની પચાસ પચાસ બેઠક ઓછી થઈ છે, તે આ વર્ષે નહીં વધશે, પણ આપણને નવી પચાસ પચાસ બેઠકો આવે છે અને સો બેઠક નવી કોલેજની, એટલે સાડા ત્રણસો સીટ્સ જે છે એ વધવાની શક્યતા છે, બરાબર? તે છતાં પણ અહીંયા સો બેઠક, હા, બે મેડિકલ કોલેજ આવે છે ને, એક એસિકની અમદાવાદની સો અને એક આટકોટની દોઢસો, એટલે અઢીસો તો આ નવી કોલેજ આવી ગઈ અને પચાસ પારુલની ને પચાસ જીસીએસની, એમ કરીને સાડા ત્રણસો સીટ આ વર્ષે આપણી પાછી આવી જશે. એટલે બસો અઠ્ઠાવનની સામે સાડા ત્રણસો રાઉન્ડ ફિગર જોઈએ તો આપણને ખાલી સો બેઠક જ વધી છે, કે બસો પચાસ ઓછી થઈ ને સાડા ત્રણસો આવી, તો એમ સમજી લો કે સો બેઠક જ આપણી પાસે વધી છે આ વર્ષે. એટલે ગયા વર્ષના ક્લોઝરનું તમે જુઓ તો આ ફક્ત સો બેઠક જ તમને નીચે ડાઉન દેખાશે એસએફઆઈમાં. ચાલો, ખુશીના સમાચાર છે કે જે લોકોને એમબીબીએસ જ કરવું હોય તે આ નવી કોલેજમાં છેલ્લે છેલ્લે એડમિશન લઈ શકશે અને જે લોકો સારા રેન્કવાળા છે એ લોકો જીસીએસમાં લઈ શકશે. આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી બધાને માહિતી મળતી રહે સમયસર. Thank you so much for listening, liking, subscribing and sharing.